ફીટ ઇન્ડિયા, ફીટ કચ્છ અને પર્યાવરણ બચાવવા જાગૃતિ માટે સાયક્લોથોન, વિનોદભાઈ ચાવડા. આજરોજ ભુજ મધ્યે સમાજ નવ નિર્માણ ટ્રસ્ટ, ભુજ તથા કચ્છ લોકસભા દ્વારા આઝાદી કા અમૃતકાલ અંતર્ગત ફીટ ઇન્ડિયા, ફીટ કચ્છ સાંસદ સાયક્લોથોન રાખવામાં આવ્યું હતું. પર્યાવરણ માટે પેન્ડલ મારી સાયકલ ચલાવીએ, સ્વાસ્થ્ય જીવન માટે જીવનનો અભિન્ન હિસ્સો બનાવીએ તેવી નેમ સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા દ્વારા ચલાવવામાં આવી હતી. સાથે સાયક્લોથોન દરમિયાન વહેલી સવારે ભુજ નગરપાલિકા પ્રમુખ શ્રી રશ્મિબેન સોલંકી દ્વારા ફ્લેગ ઓફ આપવામાં આવ્યું હતું. ત્યારબાદ સાયક્લોથોનનું રૂટ ટાઉન હોલ પાસેથી Commerce College Road, Hill Garden, Airport Ring Road, Gurudwara, Railway Station Road, Sarpat Naka, Khasra Ground, Hamirsar Ogan Rajendra Park, Mangalam ચાર રસ્તા, ટાઉન હોલ પાસે સમાપન કરવામાં આવ્યું હતું. તમામ ભાગ લેનારાઓને પ્રમાણપત્રથી સન્માનવામાં આવ્યા હતા. ભુજની જનતાએ દસ વર્ષથી કરી પચાસ વર્ષની ઉંમરવાળા લોકોએ આ સાયક્લોથોનમાં ભાગ લીધો હતો. સાયકલ ચલાવવાથી શરીર તંદુરસ્ત રહે છે અને ઉર્જાવાન રહે છે. સાથે કચ્છને શારીરિક રીતે ફિટ રાખવા માટે અને પર્યાવરણ બચાવવા માટે લોકોમાં જાગૃતતા આવે તેના માટે આ સાયક્લોથોનનું કાર્યક્રમ રાખવામાં આવ્યું હતું. કાર્યક્રમ દરમિયાન ભુજ નગરપાલિકા પ્રમુખ શ્રી રેશમીબેન સોલંકી, તાલુકા પંચાયત પ્રમુખ શ્રી વિનોદભાઈ વરસાની, શાસક પક્ષને શ્રી કમલભાઈ ગઢવી અને કાઉન્સિલર શ્રી મનુભા જાડેજા, કાઉન્સિલર શ્રી કિરણભાઈ ગોરી, મનીષભાઈ બારોટ, રવિભાઈ નામોરી, ભુજ તાલુકા ભાજપ મહામંત્રી શ્રી દિનેશભાઈ ઠક્કર, સુનિલભાઈ મહેશ્વરી, તેજભાઈ પાઠક ઉપસ્થિત રહ્યા હતા. બ્યુરો રિપોર્ટ, ઈંડા અવાડિયા, ભુજ, કચ્છ. આવા તાજા સમાચાર જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.